ફરતેલી આપણે તમ તાર હોય તો વયો જાય વારા ફરતી ઓલો કરીને શું કહેવાય એને ઘડી છોટાડી
હું કાઢવું છે જ ને આપણે.
એમ.
ફરી દઈએ આખો ખાટલો.
હા, બરોબર છે. જો મિત્રો, બે બાજુથી ખાટલો એક સાથે ભરાતો જાય છે.
હમ.
અને આ ખાટલો ભરવાની કળા છે ને મિત્રો, મારા દાદા એકસો ને અગિયાર વર્ષ જીવીને ગયા અને એને શીખવાડેલી કળા છે. આ આપણી જૂની પરંપરા છે ખાટલા ભરવાની પરંપરા એ. અને આ ખાટલો ભર્યા પછી જે મજા છે બેહવાની અને રહેવાની એ સિટીમાં નથી મજા મારા બાપ. મારે જો ક્યાંય ભૂલ પડી ને ને ભાઈ, ઉતાવળ કરાવતા નહીં હો ભાઈ, ભૂલ પડે એમ ને કામ કરવાનું આપણે. બે અને અહીંયા બે, બરોબર. હાલો રેડી.
રેડી છે તમે.
બે બે જીબી લેવાની હોય છે. કેટલી કેટલી?
બે.
બે બે લેવાની હોય છે, બરોબર. જો તમે અહીંયા બરોબર છે. આ વચ્ચેની જીબી છે આ.
હા, બરોબર. જુઓ તમે તાર નિરાંતે ભરો.
બે બે દોરી લેવાની હોય છે. દર વખતે એક એક દોરી વધતી જાય છે. એમ કરીને એક પાતર પૂરું થવાનું હોય છે.